તત્વ વિજ્ઞાનમાં બહુ સરસ છે કે સૂર્યસ્ય વાહે પ્રવદંતિ વિદ્યા જ્ઞાનમ હયગમ્યશ તુ નિશ્ચયેન. આપણે બહારગામ જતા આવીએ તો ચંદ્ર એ ઉત્તમ છે, પણ વિદેશ જવાનું હોય તો સૂર્ય ઉત્તમ છે. પ્રકૃતિ છે એ પ્રકૃતિના જે ભાગ છે એની અંદર પ્રકૃતિની વાણી જે છે એ અગ્નિ છે, પ્રકૃતિનું નાક એ પ્રાણ છે, પ્રકૃતિની આંખો સૂર્ય છે, એના કાન પ્રકૃતિના દિશા છે અને ત્વચા એ ઔષધિ અને વનસ્પતિ છે. આ જ વસ્તુ આપણે ગ્રહોમાં જોવા જઈએ તો શુક્ર જે છે એનો સંબંધ જીભ જોડે આવશે, કારણ કે રસ સ્વાદ છે. બુધનો સંબંધ ગંધ જોડે આવશે, મંગળનો સંબંધ રૂપ તેજ એટલે રૂપ જોડે આવશે, તેજ જોડે. ગુરુનો સંબંધ શબ્દ જોડે આવશે અને શનિ ત્વચા સ્પર્શ જોડે સંબંધ આવશે. તો શિવ અને શક્તિ એમાં જે સ્વરશાસ્ત્ર ચાલે છે એમાં જે પિંગલા છે જમણી બાજુ એ સૂર્ય છે અને ડાબી બાજુ ઈડા એ ચંદ્ર છે. સૂર્યનો પુત્ર શનિ છે, ત્યાં સ્પર્શ આવ્યો. ચંદ્રનો પુત્ર બુધ છે, ત્યાં ગંધ આવી. તો હવે એ પાંચે તત્વોના આ રીતે સંબંધ બતાવ્યા છે. ગુરુ મહારાજ જે છે એ શ્રવણ સાંભળી રહ્યા છે, શબ્દ સાંભળે પણ છે. આંખ તેજ છે મંગળ, સ્વાદ શુક્ર છે અને બુધ ગંધ છે. તો પાંચ રૂપ, રસ, શબ્દ, સ્પર્શ અને ગંધ એ બધાનો સંબંધ અહીં આગળ બતાવવામાં આવ્યો છે. વાત ગતિ છે, એટલે એક જગ્યાએ વર્ણનમાં કહે છે ને, આત્મા તીખો છે અને મન ખાટું છે. આ રીતે પ્રકૃતિનો સીધો સંબંધ આ પાંચ તત્વોમાં બતાવવામાં આવ્યો છે. એટલે જે પેલો શ્વાસનું અંદર જવું, બહાર આવવું, એ બધાનો સંબંધ છે એનું વર્ણન કર્યું છે. આપણે છે દર્પણમાં શ્વાસ લેતા પણ બતાવે છે, આકૃતિઓ થાય, કયા તત્વો આવે એનું વર્ણન છે.
તો તત્વદર્શનની અંદર જે તત્વમાં વિજ્ઞાન છે એમાં સંખ્યા, શ્વાસની સંધિ અને સ્વરના ચિહ્નો, સ્વરનું સ્થાન, તત્વના રંગ, પ્રાણ, સ્વાદ, ગતિ, આમ આઠ તત્વના વિજ્ઞાન છે. પંચતત્વાત ભવેત સૃષ્ટિ, તત્વમ તત્વ પ્રલીયતે, પંચતત્વ પરમ તત્વ, તત્વાતીતમ નિરંજનમ.